નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Vyas Entertainment. મિત્રો, અમે આજ ખાસ આવ્યા છીએ રાજકોટમાં એક જગ્યાએ કે અહીંની પાણીપુરી એકદમ નેચરલ અને બેસ્ટ આવે છે અને આ એરિયામાં પર્સનલી વખણાય છે. તો આજે હું ટેસ્ટ કરવા માટે આવ્યા છીએ, તો let's go test કરીએ. અને છેલ્લા એકવીસ વર્ષથી એક ધારો ટેસ્ટ અને એકદમ નેચરલ આ અહીંયા જે ભાઈ છે એ પાણીપુરી બનાવે છે, તો આપણે ટેસ્ટ કરીએ. Let's go. આપણે એક પાણીપુરીની પ્લેટ બનાવો એક ગ્લાસ, અને આમાં પાણી બે જાતના આવે છે ને હવે?
હા, એક લીંબુ પુદીનાનું આવે, એક ગોળનું આવે, નેચરલ આવે, કલર કેમિકલ વિનાનું.
અચ્છા, અને આપણે અહીંયા કેટલા ટાઈમ થયા?
અહીંયા દોઢક વર્ષ થયા, જૂની બ્રાન્ચ એકવીસ વર્ષ થયા.
બરોબર, અને સાવ નેચરલ જ આવે છે એવી મેં સાંભળ્યું છે.
સો ટકા નેચરલ ને એકસો દસ ટકા ફ્રેશ, રોજે રોજનો માલ
અચ્છા, રોજે રોજનો માલ અને એકદમ ફ્રેશ.
એકદમ ફ્રેશ, કલર કેમિકલ વિનાનું.
બરોબર, તો આજે ટેસ્ટ કરીએ તમારી આ જે વખણાય છે જે નેચરલ પાણીપુરી એ.
હા.
હવે આપણી આજે પૂરીની પ્લેટ આવી ગઈ છે, સાથે આ ડુંગળી છે, ચણા છે, સેવ છે, એટલે બધા એક્સ્ટ્રા એડ કરવો હોય તો આ પાણી છે, એક લીંબુનું અને આદુનું છે, અને સાથે આ ગોળ ખજૂરની પાણી છે. સાથે એક્સ્ટ્રા સ્પાઇસી કરવી હોય તો આ લસણની ચટણી છે અને આજે ગ્રીનમાં ફુદીનાની ચટણી છે, અને આ એક્સ્ટ્રા ગાર્નિશિંગ માટે ચણા અને ડુંગળીને એ વધારે એક્સ્ટ્રા આપેલું છે. તો હવે આપણે ટેસ્ટ કરીએ આજે પૂરી. એમાં આપણે ડુંગળી નાખશું પહેલાં, ચણા નાખશું અને સેવ એક્સ્ટ્રા નાખશું, અને પાણી નાખીએ હવે. હમ પૂરી એકદમ સોફ્ટ છે, પ્લસ અંદર જે બટેટા છે એ એકદમ ફ્રેશ એનો ટેસ્ટ આવે છે, પ્લસ ચણા, ડુંગળી, આખું જે મિક્સચર છે અંદર જે એનો ટેસ્ટ એકદમ યુનિક છે. હમ હા, આપણે પૂરીનો જે ટેસ્ટ કર્યો એ જે સ્વીટ અને જે ખજૂર અને ગોળનું પાણી છે એની સાથે કર્યો, એનો ટેસ્ટ એ સુપર આવે છે, એક્સ્ટ્રા આવે છે, ડિફરન્ટ ટેસ્ટ છે. હવે આજે લીંબુ આદુના પાણીનો ટેસ્ટ કરીએ આપણે. હમ આનો જે કોઈ એક્સ્ટ્રા કોઈ ફ્લેવર નથી, પ્યોર આમાં લીંબુ અને આદુ અને પ્લસ ફ્રેશનેસનો આખો ટેસ્ટ આવે છે. બે ટેસ્ટ એકદમ સુપર આવે છે. હવે બે મિક્સ નાખીને કરીએ. પહેલાં આપણે મીઠું પાણી એડ કરીએ, પછી આ તીખું પાણી એડ કરીએ. હમ બે પાણી સાથે ટેસ્ટ એકદમ સરસ આવે છે, ખાટો મીઠો પ્લસ એક્સ્ટ્રા જે ફ્રેશનેસનો આવે છે ટેસ્ટ, એટલે એકંદરે ટેસ્ટ ખૂબ સરસ છે.
આ જગ્યાએ એકવાર પાણીપુરી તમે ખાવા આવજો. એકવીસ વર્ષથી એક જ જગ્યાએ અહીંયા આ ભાઈ પાણીપુરી બનાવે છે અને પ્લેસ છે ભક્તિનગર સર્કલથી લગભગ થોડો ડિસ્ટન્સ છે, સો એક ફૂટના, અને આ બાજુ જે એંસી ફૂટનો રોડ છે સોરઠિયાવાડીથી ભક્તિનગરની વચ્ચે જતા જ આવે છે. હવે આપણે અહીંયા કેટલાક ગ્રાહકો છે રેગ્યુલરલી અહીંયા પાણીપુરી ખાવા આવતા હોય છે, એને આપણે મુલાકાત લઈએ, જાણીએ કે એનો ટેસ્ટ કેવો હોય છે. તો તમે અહીંયા કેટલા ટાઈમથી પાણીપુરીનો ટેસ્ટ કરવા માટે આવો છો?
અમે અહીંયા દોઢ વર્ષથી આવીએ છીએ, અમારા બાજુમાં જ રહીએ છીએ.
બરોબર. અને ટેસ્ટ કેવો લાગે છે?
ટેસ્ટ તો બહુ સરસ છે, બધાય કરતાં બહુ સારી છે એમ.
નેચરલ.
ક્વોન્ટિટી, હા, બધું ફ્રેશ.
અને અને એકવીસ વર્ષથી આ લોકો એક ધારું અહીંયા એનું સેટઅપ છે.
હા, એકદમ. હા, સેટ.
અને મેં તો હું તો અવારનવાર અહીંયા આવતો હોઉં છું, પણ કોઈ દિવસ એમાં ટેસ્ટમાં કોઈ ફેરફાર નહીં, એક જ સરખો. તમે આજે ખાઓ કે પાંચ દિવસ પછી ખાઓ, સરખો ટેસ્ટ આવે છે.
હા, એક જ સરખું. હા, ગમે એક જ સરખું. હા, સરખું છે. બીજું કાંઈ?
ઓકે, આભાર તમારો.
Thank.
મિત્રો, જો આપણે ઘરે પ્રોગ્રામ કરવો હોય તો અહીંયા એકસો ને દસ રૂપિયામાં સો પૂરી આવે છે, સાથે આ તીખું પાણી અને મીઠું પાણી, સાથે ફુદીનાની ચટણી, લસણની ચટણી, આખો કોમ્બો જ આવે છે એકસો દસ રૂપિયા. ક્યારે પણ તમારે ઘરે પ્રોગ્રામ કરો તો અહીંયા અચૂક મુલાકાત લેજો. પૂરી એકદમ બેસ્ટ આવે છે, નેચરલ ટેસ્ટ આવે છે એકદમ. મિત્રો, તો આ વિડીયો અમે અહીં પૂરો કરી રહ્યા છીએ. આ વિડીયો તમે કેવો લાગ્યો તો ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો, અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સહકાર આપજો, અમને સાથ આપજો અને આ ચેનલ સાથે જોડાઈ લેજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય કમલામાં, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. Thank you.